જય માતાજી મિત્રો ટૉપ ક્વોલિટીમાં ગાય એક વેચવાની છે એચ એફ ગાય છે આજે તાજે વીઆણેલી છે ફૂલ જવાબદારી સાથે આપવાની ગાય છે ગયા વેતરમાં ચૌદ લીટર એક ટાઈમનું દૂધ હતું આ ટાઈમમાં દસ લીટર હાજર દૂધ છે એક ટાઈમનું પાર્ટીએ કિંમત એક દસ રાખેલ છે કિંમતમાં ફેરફાર થઈ જશે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં જોવા મળશે વધુ માહિતી માટે આપેલ નંબર પર કોલ કરો અને અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો આવા જ નવા વિડીયો માટે તમારા પશુની જાહેરાત માટે અમારો નંબર આપેલ જ છે ચેનલ ઉપર એમાં વોટ્સઅપ કરો વિડીયો ફોટા અને પૂરી માહિતી સાથે બિલકુલ ફ્રીમાં જ જાહેરાત કરી આપવામાં આવશે આવા જ નવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો